નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં છેલ્લા 3 દિવસથી રાજ્યના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી માહોલ છવાયો છે. મંગળવાર સુધીમાં રાજ્યના 118 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. મંગળવારે સૌથી વધુ અમરેલીના સાવરકુંડલા તાલુકામાં 3 ઇંચ અને ભરૂચના નેત્રંગમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં વરસાદની સિસ્ટમ સક્રિય થતાં છેલ્લા 3 દિવસથી રાજ્યના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી માહોલ છવાયો છે. રાજ્યના 118 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. મંગળવારે સૌથી વધુ અમરેલીના સાવરકુંડલામાં 3 ઇંચ અને ભરૂચના નેત્રંગમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે હજી 17મી તારીખ સુધી ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાની આગાહી કરવામાં આવી છે. આ વરસાદની માહોલને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં તાપમાનનો પારો નીચો ગયો છે. ગુજરાતમાં વરસાદની સિસ્ટમ સક્રિય થતાં છેલ્લા 3 દિવસથી રાજ્યના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી માહોલ છવાયો છે. મંગળવાર સુધીમાં 118 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. મંગળવારે સૌથી વધુ અમરેલીના સાવરકુંડલા તાલુકામાં 3 ઇંચ અને ભરૂચના નેત્રંગમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે હજી 17મી તારીખ સુધી ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાની આગાહી કરવામાં આવી છે. આ વરસાદી માહોલને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં તાપમાનનો પારો નીચો ગયો છે. નોર્થ વેસ્ટર્ન મધ્યપ્રદેશમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે ગુજરાતમાં ભર ઉનાળે વરસાદની વરસી રહ્યો છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. આજે 16મીના રોજ કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મોરબી, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ભાવનગર, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના પ્રમાણે 17મી તારીખે રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણમાં છૂટાછવાયા સ્થળો પર હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.